ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અને એકસો ને પાંચમું વચન. આપણે અંધકારથી ભરેલી દુનિયામાં જીવીએ છીએ, જ્યાં ઘણા બધા પ્રશ્નો, અનિશ્ચિતતા, લાલચ અને આત્મિક અથવા આધ્યાત્મિક પડકારો છે. આવી દુનિયામાં આપણને સતત માર્ગદર્શનની જરૂર છે અને જે ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અને એકસો પાંચમું વચન આપણને એક શક્તિશાળી છબી પ્રદાન કરે છે, જે ઈશ્વરનું વચન દીવો અને અજવાળું એ બંને સમાન છે. ઈશ્વરનું વચન સત્ય અને સત્તાનો અથવા અધિકારનો સ્ત્રોત છે. જ્યાં મંતવ્યો અને વિચારધારાઓ રેતીની જેમ બદલાય છે, એવા સમયમાં ઈશ્વરનું મજબૂત વચન એ પાયા સમાન બને છે. ત્યાં કહે છે, મારા પગોને માટે દીવો, એટલે તાત્કાલિક માર્ગદર્શન તે પૂરું પાડે છે. પ્રાચીન સમયમાં અંધારામાં ચાલતી વ્યક્તિના આગળના પગલાંને પ્રકાશિત કરવા માટે દીવાનો ઉપયોગ થતો હતો. આનો અર્થ એ છે કે ઈશ્વરનું વચન રોજિંદા નિર્ણયો અને કાર્યો માટે યોગ્ય માર્ગદર્શન અને દોરવણી પૂરી પાડે છે. વિશ્વાસીઓને ભૂલો અને જોખમો ટાળવાને માટે મદદરૂપ બને છે. પ્રાચીન સમયમાં દીવો નાનો હતો, જે ફક્ત થોડા ડગલા આગળ પ્રકાશિત કરતો હતો. દીવો આખો રસ્તો બતાવતો નથી, પરંતુ ઠોકર ખાધા વિના ચાલતા રહેવા માટે એ પૂરતો હશે. ઈશ્વરે ભલે આખી મુસાફરી ન બતાવે, પરંતુ તેમનું આ વચન આપણને દૈનિક દિશા આપે છે. શું મિત્રો, આપણે રોજના નિર્ણયો, સંબંધો, નાણાકીય બાબતો, નૈતિક પસંદગીઓ માટે ઈશ્વરના વચનને શોધી રહ્યા છે? બીજું, ઈશ્વરનું વચન એ મારા માર્ગ માટે અજવાળારૂપ છે. એનો મતલબ કે જીવનની લાંબી મુસાફરીનું એ પ્રતિનિધિત્વ કરે છે. ઈશ્વરનું વચન મોટા ચિત્ર માટે સ્પષ્ટતા અને દિશા પ્રદાન કરે છે. વિશ્વાસીઓને ઈશ્વરના હેતુઓ તરફ સાચા માર્ગ પર રહેવાને માટે એ મદદરૂપ બને છે, જે આપણને લાંબા ગાળાની દ્રષ્ટિ, હેતુ અને આશા આપે છે. ઈશ્વરના વચન એટલે અજવાળા વિના આપણે આધ્યાત્મિક અંધકારમાં ઠોકર ખાઈએ છીએ. ઈશ્વરના વચન વિના, અજવાળા વિના. તો મિત્રો, જ્યારે તમે ભવિષ્ય વિશે અ, અનિશ્ચિતતાનો સામનો કરો છો, એટલે કે કારકિર્દી, લગ્ન, માંદગી, નાણાકીય ભીડ કે વિવિધ પ્રશ્નો માટે, તો યોગ્ય દિશા માટે તમે વચન તરફ વળો. જો આપણે દરરોજ ઈશ્વરના વચનમાં ન રહીએ તો આપણે પ્રકાશને ગુમાવી બેસીએ છીએ. વચન આપણને યોગ્ય માર્ગદર્શન અને દોરવણી પૂરી પાડે છે. માટે આપણે વચનો વાંચીએ, સાંભળીએ અને પાળીએ તો આપણને યોગ્ય માર્ગદર્શન અને દોરવણી એ ઈશ્વરનું વચન પૂરું પાડશે. આમેન.